તો ગાઈસ, કેમ છો બધા? મજામાં જશો? તો ગુડ મોર્નિંગ બધાને. તો આજે બહુ બધું કામ છે, તો તમે જોશો જ, કારણ કે બધું કેટલા દિવસથી અમે ગામડે ગયા હતા તો બધું બાવા બાવા બધું કેટલું બધું થઈ ગયું હતું, એટલે આજે બાવાને બધું સાફ સફાઈ કરવાની છે. તો કંઈ નહીં, ફટાફટ આપણે કરીએ સાફ સફાઈ. તો અત્યારે સાફ સફાઈ કરતાં કરતાં પહેલાં કુરિયર આવ્યું છે, જોઈ શકો છો. બબુ માટે મંગાવ્યું છે મેં એક કુરિયર. તો ચલો એનું અનબોક્સિંગ કરીએ આપણે. તો ચલો પહેલાં આપણે અનબોક્સિંગ કરીને તમને બતાવી દઈએ. માથામાં ટોલી કરાવી છે ને તો ઘડીક થઈને પળપળ કરે, એટલા માટે આ મંગાવ્યું. અરે જો ગાઈસ, હાય બબુ, હાય. આજે બહુ બધા કપડાં ધોવાના. જો બબુ ને બબુ કપડાં ધોવે બધા એના. ક્યાં જાય હે તું? સ્કૂલે જાય? ક્યાં જાય? સ્કૂલે જવાનું? ઓહો. આમ ફરતો કરી મારે હામું તો જો. તાર બેગ તો બતાય મને. કેવી તાર બેગ? શું ગાય? કોણ કોણ કોણ?